નમસ્તે મિત્રો, મારું નામ ડૉક્ટર પ્રણવ વૈદ્ય છે. હું કન્સલ્ટન્ટ કાર્ડિયોલોજિસ્ટ છું મહાવીર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ ખાતે. 29 સપ્ટેમ્બરે સમગ્ર વિશ્વમાં વર્લ્ડ હાર્ટ ડે ઉજવાય છે. આ નિમિત્તે હું મારા પેશન્ટ્સ અને એમના સ્નેહીજનો માટે ખૂબ જ અગત્યની માહિતી શેર કરવા માગું છું. દક્ષિણ ગુજરાતમાં હાર્ટની ટ્રીટમેન્ટ સૌથી પહેલાં ક્યાં આવી? મહાવીર હોસ્પિટલ ખાતે. છેલ્લા 25 વર્ષથી હૃદયને લગતી કોઈ પણ નવી ટ્રીટમેન્ટ સૌથી પહેલાં મહાવીર કાર્ડિયક હોસ્પિટલમાં લાવવામાં આવે છે. સૌથી પહેલાં દર્દીઓ અહીંયા જ એ ટ્રીટમેન્ટનો લાભ લઈ રહ્યા છે, એટલે મહાવીર હોસ્પિટલ હૃદયની ટ્રીટમેન્ટ માટે પાયોનિયર ગણાય છે. જે માહિતી હું તમારી સાથે શેર કરવા માગું છું તે એ છે કે મહાવીર હોસ્પિટલ ખાતે હવે નવું કાર્ડિયક ઓટી ડેવલપ કરવામાં આવ્યું છે, જ્યાં ટાવીની સુવિધા પણ હવે અવેલેબલ છે. અહીંયા ટાવી માટેના 3D reconstruction software purchase કરવામાં આવ્યા છે. એક નવું ઓટી તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં ડેડિકેટેડ ટાવી માટેનું કામ થશે. ટાવી એટલે કે હૃદયનું વાલ્વનું પ્રત્યારોપણ એક પણ ટાંકા લીધા વગર. આ સુવિધા માટે લોકો અમદાવાદ જતા, મુંબઈ જતા, પણ હવે આ સુવિધા આપણે ત્યાં ઘર આંગણે સુરત ખાતે મહાવીર કાર્ડિયક હોસ્પિટલમાં અવેલેબલ છે. આ મેસેજ તમારા મિત્રોને, સ્નેહીજનોને જરૂર ફોરવર્ડ કરજો, જેથી કરીને આ સુવિધા લેવા અને આ સુવિધા વિશે વધુ જાણકારી મેળવવા માટે પેશન્ટ્સ અમારી પાસે આવે, અમારી સાથે પરામર્શ કરે, ડિસ્કસ કરે અને આ સુવિધાનો લાભ લે. Wishing you a very happy and healthy heart on this World Heart Day. Thank you.